rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રા જ્યારે અહેમદ પટેલના ઘરના આંગણેથી પસાર થતી હોય ને એ સમયે જે rahul Gandhi અને અહેમદ પટેલના પરિવારો વચ્ચે અંગત સંબંધો વર્ષોથી રહ્યા છે, ત્યારે સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રી MuMtaz Patel અને પુત્ર Faisal Patel ગેરહાજર રહે તો રાજકારણમાં સ્વાભાવિક છે કે ચર્ચાઓ એ અનેક જોર પકડતી હોય છે, અનેક તર્ક વિતર્ક છે તે લગાવવામાં આવતા હોય છે. ખરેખર શું હજી પણ ચૈતર વસાવાને જે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે તેના કારણે MuMtaz Patel અને Faisal Patel છે તે નારાજ ચાલી રહ્યા છે, તેને લઈને સવાલો થઈ રહ્યા છે. આ બાબતને લઈને ચૈતર વસાવાએ શું કહ્યું છે, કેમ MuMtaz Patel અને Faisal Patel ગેરહાજર રહ્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કોંગ્રેસના નેતા rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતના વિસ્તારોમાંથી પસાર થઈ રહી છે અને ખાસ કરીને આ વિસ્તાર છે તે આદિવાસી વિસ્તારમાંથી પસાર થતી હોવાના પગલે હવે રાજકારણ પણ જબરજસ્ત ગરમાયું છે. તે વચ્ચે વાત કરીએ તો જ્યારે rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રા સ્વર્ગસ્થ અહેમદ પટેલના ઘર આંગણેથી એટલે કે ભરૂચમાંથી પસાર થઈ રહી હતી, આ દરમિયાન એક બાબતે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે. જી હા, સ્વર્ગસ્થ અહેમદ પટેલની પુત્રી MuMtaz Patel અને પુત્ર Faisal Patel છે તે આ યાત્રામાં ગેરહાજર રહ્યા હતા, જે ચર્ચાનો વિષય બન્યો છે. વાત કરીએ તો ભારત જોડો ન્યાય યાત્રામાં જ્યારે દૂર દૂરથી અલગ અલગ જિલ્લાઓમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ તમામે તમામ જોડાઈ રહ્યા છે, તો આ બે લોકોની ગેરહાજરી છે તે ઘણું બધું સૂચવી રહી છે. આને જ લઈને જ્યારે ચૈતર વસાવાને સવાલ કરવામાં આવ્યો કે MuMtaz Patel અને Faisal Patel છે તે ભારત જોડો ન્યાય યાત્રા rahul Gandhi ની જે પસાર થઈ રહી હતી તેને લઈને નથી જોડાયા, તો તમે આ બાબતને લઈને શું માનો છો? તો ચૈતર વસાવાએ શું જવાબ આપ્યો પહેલા તે સાંભળી લો.
મુમતાજબેન થોડા દિવસ પહેલાં મારી વાત થયેલી દિલ્હીમાં. મુમતાજબેન પણ છે ને ફૈઝલભાઈ પણ ત્યાં છે. એ લોકો ત્યાંથી આવશે તો અમે બધા બેસવાના છે અને સહમતિ અમારી થઈ ગઈ છે. આજે કોંગ્રેસના તમામ અગ્રણીઓ મારી સાથે હતા તો એ પણ સાથે રહેશે અને માત્ર ચૈતરભાઈ નહીં પણ કોંગ્રેસના તમામ લોકોને સાથે લઈને એક ટીમ બનાવીશું, સૌને વિશ્વાસમાં રાખીશું, એમનું માન સન્માન જળવાય રીતના આવનાર દિવસોમાં અમે આગળ વધીશું અને ચોક્કસ ભરૂચ લોકસભા જીતીને સ્વર્ગીય અહેમદ પટેલ સાહેબને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું.
હાલ જેવી રીતે ચૈતર વસાવાનું કહેવું છે કે તેઓ Faisal Patel અને MuMtaz પટેલના સંપર્કમાં છે. MuMtaz Patel અને Faisal Patel દિલ્હીમાં હોવાની વાત છે તેમના દ્વારા કહેવામાં આવી રહી છે અને સાથે જ એવું કહ્યું છે કે આગામી સમયમાં હું એટલે કે ચૈતર વસાવા કહી રહ્યા છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓનું માન સન્માન જળવાઈ રહે તે માટે અમે લોકો સાથે મળીને કામ કર્યું છે. અને તેમણે વાતનો ફરી ઉલ્લેખ કર્યો છે કે ભરૂચ લોકસભા સીટ છે તે જીતીને સ્વર્ગસ્થ અહેમદ પટેલને તે શ્રદ્ધાંજલિ આપશે, તેના માટે તેમણે કોંગ્રેસના નેતાઓનો સાથ સહકાર માંગ્યો છે. પરંતુ આ સાથ સહકાર ક્યાંક ને ક્યાંક નથી મળી રહ્યો, કેમ કે એક નારાજગી એવી છે કે આમ આદમી પાર્ટીમાંથી chaitar vasava ચૂંટણી લડી રહ્યા છે, તેના કારણે આ વાત કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓમાં ખટકી રહી છે.
કેન્દ્રીય સ્તરેથી તો બરાબર ગઠબંધનની વાતો ચાલી રહી છે, ગુજરાત પ્રદેશ સમિતિ દ્વારા પણ ગઠબંધનને ટેકો આપી દીધો છે, પરંતુ ભરૂચનો જે સ્થાનિક રાજકારણ છે અને ભરૂચનો જે સ્થાનિક કોંગ્રેસ પક્ષ છે તે આ બાબતથી નારાજ ચાલતું હોવાની વાત હાલ સમાચાર માધ્યમોમાં ચાલી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં જ્યારે chaitar vasava, Mumtaz Patel અને ફૈઝલ પટેલને મળશે તો શું ખરેખર આ લોકો આ ચૈતર વસાવાની વાતોથી કન્વિન્સ થઈને આગામી સમયમાં chaitar vasava માટે પ્રચાર કરશે કે પછી આવી રીતે નારાજગી વ્યક્ત કરીને ચૈતર વસાવાના મામેરા ભરશે, તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.